અને ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત હે ભાઈ તમારું બધાનું ફરી એકવાર આપણા મસ્ત નવા દિવસના નવા તાજા તાજા બ્લોગ વિડીયોમાં. તૈયાર થઈને પૂગી ગયા હવે ધાણે ને અત્યારમાં રોકડી કરવાનું બધું છે તે ચાલુ કરી દીધું છે. અને આપણે બનાવી છે મસ્ત મજાની ચા, તો પહેલાં બધાને ચા પાઈ દીધી. આ બાજુ બધું છે અત્યારમાં રોકડી કરે છે. લ્યો ચા લ્યો, આખા લઈ લ્યો ભાઈ. હાલો રાખો, ગરમા ગરમ ચાય.
ચાય બોલો ભાઈ ચાય. બસ બસ.
10 રૂપિયા લાવો, 10 રૂપિયા લાવો. હાલો રોકડા.
બિયારણ હાલ છે.
બિયારણ નહીં હો ભાઈ, ચા જ છે. અત્યારમાં હે ને ખેડૂ આવ્યા હે તો માંડવી ફોલવાનું ચાલુ કરી દીધું હે. કઈ હે બધું? 20 નંબર
બસ બસ બસ.
નથી, કાંઈ વાંધો નહીં. હાલો ભગત આવી જાઓ, હાલ. લા, ભગત છે. હા વાત છે, લઈ જાય ફૂલ પડે ને હો.
લે આપો.
ચા બની હે ભાઈ સુપર. આપણે તો આપણા વખાણ જ કરાય ને. અને બટુક શેઠાણીને જો માંડવી ફોલી ફોલીને કેવડી ફોચવીની ઢગલી. અને માંડવી ફોલાવવા આવેલા ખેડૂને ચા પાણી પાઈ દીધા છે અને ભેગા ભેગા આપણે થોડાક ચા પાણી પી લીધા છે. કેમ કે મહેમાનના તો બાના હોતા હે, એકચ્યુઅલી આપણે ચા પાણી પીવા હોતા હે. અને હવે ટાઈમ થઈ જાય કામે ચડવાના, નકર ભૂખ ભેળા થઈ જતા હે. કામ ક્યાં કરતા હે દેખાડતા હે, કામ કરતા હે ખાડા ગાળને કા. તો એકચ્યુઅલી આપણી પાસે હે ને પાવડો નતો ધૂળ કાઢવા હતું, એટલે ખીંભાના પડામાંથી પાવડો લઈ આવ્યા હેવી. અને આ પ્રાય છે ને પ્રાય પ્રાય ખાડા ગાળતા હે. ખાડા ક્યાં હાટું ગાળતા હે ખબર હે? ખાડા ગાળતા હે આપણા આ જે બે ડેલા હોતા હે ને, ये वाला और ये वाला, ये दोनों यहाँ पे भेगा होता है. और इसका ये जो आंगलियारा होता है ना, वो ऐसे ऐसे ज़मीन में लागी जाता है. और उसको यहाँ पे लगाने के लिए यहाँ पे एक पाइप डाटवाना है, वो भी सीमेंट के अंदर. तो उसके लिए यहाँ पे खाड़ा गालता है. તો હવે આપણા પાવડા આવી જતા है તો થોડીક ધૂળ કાઢી નાખતા है. ખાડા બડા તો નહીં કરના है, નનકા નનકા કરના है. ખાડા ગાળવાના जो काम होता है वो पूरा हो गया है. અભી કામ ચાલુ કર્યા है પાછા ખાડા બૂરવાનો, કેમ કે ખાડો ગાયો છે તો પાછું બૂરવો પડે છે ને એકચ્યુઅલીમાં. અને અમારા બટુક શેઠને અત્યારે બિયારણમાં એટલી સિઝન આવી છે ને, હજી પહેલું ટ્રેક્ટર નથી ખાલી થયું, કાં બીજું ટ્રેક્ટર આવી ગયું છે. અને આપણે ખાડામાંથી જે ધૂળ નીકળતા છે ને એની આપણે અહીંયા પાળે ચડાવી દીધા છે. એટલે ચોમાસામાં વરસાદના જે પતરામાંથી પાણી આવતા છે ને એ ગોડાઉનમાં નહીં જોઈ જતા હે, ઠેઠ સુધી પાળી કરી નાખતા હે. અને આપણા ખાડા દેખો કિતના ચોખા ખાડા ગયા હે, અસલ સોરસ. હવે ખાડા બુરવા હાટું રેતી ને કાંકરી આવી જાય હે, સિમેન્ટ આવી જાય હે, માલ બનાવતા હે. અને આ ખદડા જુઓ, ખદડા અમારી બાજુમાં બેહવા વાળા મોડા આવતા હે, કામ નહીં કરવા પડતા હે. જો તમે નાતા હે ભાઈ, નાયા વગર નહીં આવતા હે, પછી હવે પાછા નાઈ નાખતા હે.
એવું નતા है।
તો હાલો થોડાક માલ બનાવતા હે ને કોશે કોશે બનાવતા હે ભાઈ.
हमको नहाने में थोड़ा आला आता है ना,
હા आता હે.
हम वो क्या करते हैं, लंगोटी वाल के भी आधी कलाक को ऐसे हम चक्कर मारते हैं, बाद में मुंह आते।
ટીકડી લઈ લેવાના હોતા હે, લુગડા બદલાવી નાખવાના હે, ટીકડી લઈ લેતા હે. તો કોશે કોશે માલ બનાવતા હે. આપણે જે ખાડો ગયો હતો ને એ બુધી દીધો અને પેટનો ખાડો બુધી દીધો, મતલબ કે બપોરા પાણી કરી લીધા હે. અને હવે it's time to આપણી બદુડીને મળવાનું. દેખો ગાય, એ હે આપની બદુડી, બાંધી હે લીમડાના છાંયે. અને હવે જ આવીએ આની બદુડી પાસે, એટલે કે આપણા પૂનમબેન પાસે. એ બાંધ્યા છે અહીંયા લીમડાના છાંયે. અત્યારે મા દીકરી બે ઊભા છે. ઓલી તો અમારે જર્સીબેન, હાંચું પાડુડી, મોટી પાડુડી. This is આપણી black beauty, big black beauty. અને આ અમારા નનકા નનકા પૂનમબેન. એ તે હવે હે ને રબડા થતા જાય એવું એવું. હજી જો કે જોડ નથી કર્યું ને, એટલે હમણાં તો જે કાંઈ શું કહેવાય તેને ત્રણ ટાઈમ ધવરાવવાની જ તે ફૂલ. અમારે બટુક છે હળવું હળવું બપોરા પાણી કરીને હાલ્યા આવે છે. હાય Batuk, how was the feeling? આજનો Vlog છે ને ભાઈ કંઈક હિન્દી ને ઇંગ્લિશ ને ગુજરાતી બધી ભાષામાં આવવાનો થાય છે. અને ટૂંક જ સમયમાં અમારે બટુક શેઠ છે ને અહીંથી રાજકોટ બાજુ વિદાય લેવાના છે, એટલે આમ થોડાક આમ મોજમાં હોય એવી ફિલિંગ દેખાય છે. Batuk, how many days to go? One day. તો કાલથી, કાલ પમદી સોમવારે બટુક શેઠ જાય છે રાજકોટ, આપણે ભારત દેશનું ભવિષ્ય છે ને, ભવિષ્ય એને ઉજ્જવળ કરવા માટે. Best of luck, congratulation. અને 2 દિવસમાં આજ અને કાલ બંને એટલું કામ કરાવી લેવાનું છે, પેન્ડિંગ કોઈ પણ કામ બાકી નથી રાખવાનું, મોરે મોરો લડી લેવાનું થાય છે. ખબર હું કહેવાય બધું કામ કરાવી લેવાનું છે, એને આમ ફિલિંગ આવી પડે કે ના ના આવડા એને લડી લીધું છે ટૂંકમાં. ચાલો
લડી જ લીધું જ છે, અમથા ખુશ હોય જાતી વખતે.
જવાનું થાય ને એટલે अच्छी चेहरे पे होती है तो दोस्तों आप विचार सकते हैं कितना काम कराया होगा, कितना कितना। હાલો let's go to ગાણા. 6:15 થવા આવ્યા હે. It's time to playing volleyball. તો ઓન the way વોલીબોલના ગ્રાઉન્ડ ઉપર ને હવારમાં આપણે ખાડો બુધો તો એ જોઈ લ્યો. અત્યારે મસ્ત મજાનો માલ બાલ નાખી અને કમ્પ્લીટ કરી વાળો છે. અને this is આપણા પ્લે ગ્રાઉન્ડ, વોલીબોલ કા પ્લે ગ્રાઉન્ડ. મેચ ચાલુ થઈ ગઈ છે અને આપણે ગ્રાઉન્ડ ઉપર પૂગી ગયા હવે. હવે આપણે પહેલાં નક્કી કરવાનું છે કે આપણે કિંચોથી રમવાનું છે, કઈ ટીમમાંથી. હા બટોક, આ બાજુથી ઓલચોર કોણ કોણ છે?
આ બાજુ, આ બાજુ.
હા.
ભાઈ અને મહેશ.
હાલો, કોઈ વાંધો નહીં. હાલો, હવે છે ને ભાઈ રમી નાખ્યું મેચ અત્યારમાં મસ્ત મજાની. આપણામાં કોણ કોણ છે? અમારે જો માસ્ટર છે, અવુભાઈ, ભીખાભાઈ, અમૃત્યો અને આ ભાણો. તો અમે આટલા આંચો છીએ. ઓલચો ભાવલો છે, બટુક, મહેશ, બાલો, વિપુલ્યો, એ બધા સામેની ટીમમાં છે. તો હાલો ભાઈ, હવે હે ને ઓન એટલે ઓન the match ચાલુ થઈ જાય. ચાલો, થઈ ગયો છે સાંજના 7:30 વાગ્યાનો. સૂરજ દાદા હાથમી ગયા છે અને દીવાબત્તીને એવું બધું કરી વાળ્યું છે અને ટાઈમ થઈ ગયો છે ભાઈ આપણે લેમ્બોર્ગિની રહીને એને લક્ઝરિયસ કમ માલગાડી બનાવવાનો, મતલબ કે આમાં થોડોક સામાન ભરવાનો હતો. આમાં હે ને આપણે જે તેલ કાઢવા હાટું માંડવી લેતા હોય ને એમાં દણ ઉકળીને ખરાબ દાણા કે માંડવી કે એવું જે કાંઈ હોય ને એ આપણે નોખું કાઢી નાખતા હોય. તો એ આખા બધાનું જે કાંઈ ભેગું થયું હતું ને એ ઘાણા બંધ કરી દીધા છે. એટલે જે કાંઈ મટીરિયલ હતું ને એ મટીરિયલને આપણે આ જે અલગ પીડ્યું ને એની અંદર હોહરું કાઢી અને ચોખ્ખું કરી નાખ્યું અને જે કાંઈ માલ બન્યો ને એ બધો કોથળા ભરી અને આપણો લેમ્બોર્ગિનીમાં નાખી દીધું છે. હવે એ બધું છે ને કાલે જવા દેવાનું છે જસદણ માર્કેટિંગ યાર્ડમાં વેચવા હાટું. એ બધું ભરી વાળ્યું છે અને મેચ પૂરી થઈ ગઈ એટલે જો બધા ભાગી ગયા છે. દીવાબત્તીને એવું બધું કરી અને શટરને એવું બધું બંધ કરીને હવે નીકળવી. બાકી બધોય સામાન અહીંથી લેવાઈ ગયો છે, બધું વ્યવસ્થિત માસ્તર મૂકે છે. હાલો, એ બધું કરે ને કાં આપણે લેમ્બોર્ગિનીને કાઢી લેવી બારી. અને ગરમી છે ભાઈ, વાત જ જવા દો. હમણાંથી ને ગરમીનું આમ નામ નથી લીધા જેવું, કે આમ ઘડીએ બેહો ને તોય પરસેવો વળી જાય એટલી ગરમી છે. અને અંધારું થઈ ગયું છે, લાઇટ ચાલુ કરવી પડે ગઈ. હાલો હાલવા દેવી. એટલે અંધારું ટૂંકમાં અહીંયા હે, બહાર તો નથી. અહીંયા હું ગોડાઉનમાં પતરા રહ્યા ને એટલે અંજવાળું ક્યાંયથી આવે નહીં, એટલે અંધારું લાગે. અને આપણા ગોડાઉનનું ગેટ જુઓ ગાઈઝ, બહુ બઢિયા વાલા ગેટ હે. તો હજી હે ને બહાર તો અંજવાળું હે, તો ગાડીને રાખી દેવી અહીંયા કણે. તો હે અત્યારે રાતના લગભગ 9:30 થવા આવ્યા છે. અને અત્યારે ગાઈઝ આપણે બધા ક્યાં આવી ખબર છે?
તું મોટા વાહી બે જઈશ કે ગાડીમાં લઈ લેવી?
તો અત્યારે અમે બધા આવ્યા આવી દેવધરી the Somnath dal baati, famous dal બાટીની હોટલ છે, ત્યાં કણે દાળ બાટી ખાવા.
હાલો, હતા એમને બે જા. હા, હાલો.
કેમ કે અમારા બટુક શેઠ ને ભાઉભાઈ બે કાલ રાજકોટ બાજુ વિદાય લેવાના છે, તો એના માનમાં કીધું આજ બધા હે ને હવે ખાઈ લેવો કાઢું ખાઈ સામે દાળ બાટી કીધું ખાઈ નાખી. તો જો આ દુકાન રહીને ત્યાં આવ્યા હતા, દાળ બાટી ખાઈ નાખી છે. અને હવે ઘર બાજુ ખસકાવવાનો ટાઈમ થઈ ગયો છે. બે બાજુ દાળ બાટી બનાવે છે, સામેની સાઈડે છે અને બે બાજુ નામ સોમનાથ જ છે. જો આ સોમનાથ દાળ બાટી અને વાંય તે બનાવે છે. બે બાજુ ગળદી ફૂલ છે, ટ્રાફિક તમે જુઓ એ બાજુ તે, અને આ બાજુ જમવાની વ્યવસ્થા ઓલી બાજુ છે. અમે બધા દાળ બાટી ખાઈ નાખી છે અને હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો બધું સેટ લગાવી દો પહેલા. દાળ બાટી ખાઈને ત્યારે આપણે આવી ગયા હવે શેરડીનો મસ્ત મજાનો રસ પીવા. જો બધા રસ પીવે છે. બટુક શેઠ, એક આ હળી કાઢ લ્યો તમે, શેષ નથી વલાવો પેલા. હા બસ એમ હવે હળી લઈ લો, આપણે હળી લઈ જોઈતી, હળી વગર પીવાનો છે દેશી તરીકે. ખબડા ખબડા થઈ. આપણે દાળ બાટી વાળા ને તો જરીક જ આગળ છે. અહીંયા હે ને બરફની ડીશની ફૂલ ગળદી છે. માણસો તમે જુઓ ભાઈ, બહુ બધા માણસો શું કહેવાય બરફની ડીશ ખાવા આવ્યા છે. અને શેરડી રસ વાળા તેમાં એટલા જ છે, બીજા બધા કોઠી આઈસ્ક્રીમ અને બરફના ગોલા ખાવા વાળા છે. ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું બધાયનું આપણા કાલના વ્લોગ વિડીયોમાં. મસ્ત મજાની બીજા દિવસની હવા થઈ ગઈ છે, સૂરજ દાદા ઉગી ગયા છે, થોડાક વાદળામાં છે, ઝાંખા છે સૂરજ દાદા આજ. અને આપણે તૈયાર થઈ ગયા હવે ઘાણે જવા હતું. અને એમાં એવું હતું, કાલે ને આપણો વ્લોગને પૂર્ણાહુતિ કરવાની બાકી રહી ગઈ હતી. સાંજે અમે દેવધરીથી આવ્યા ને એ પછી વ્યા ગયા હતા ઘાણે ફિલ્મ જોવા, પણ ત્યાં અમારે આજે થોડો કાંડ થઈ ગયો. Good morning Batukbhai.
Good morning, good morning.
Good morning. અમે બટુક શેઠની એની વિદાયમાં ફિલ્મ જોવા ગયા ને તો રાતે તાત્કાલિક વાવાઝોડું અને વરસાદ ચાલુ થઈ ગયો ને, હાલો ભગાવો ભગાવો, તાત્કાલિક વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે વરસાદનું પવન પવન એટલે એની વાત જ આવે છે, એવો પવન આવ્યો ને રાતે. તો પછી લાઇટ ને એવું બધું વ્યૂ ગયું, ફિલ્મ અધૂરું થઈ ગયું. એ ફિલ્મ હવે બટુકને એ આજ તો નથી જવાનું ને બટુક, આજ બી જવાનું છે. હજી વિરાટ કોહલીના ફેન છે ભાઈ અમારા બટુક શેઠ, તો આજ તો હજી નથી જવાના, એટલે કાલ સવારમાં જવાના. જોઈએ સાંજે મેળમાં આવે તો આજ સાંજે ફિલ્મ પૂરું કરી દઈશું. હે બટુક?
અરે એ તો આજ સાંજ ન પડે.
સાંજ ન પડે, દિવસે દિવસે પૂરું કરી દેવું. એ તો ભાઈ સાંજે જમાવટ હતી બધી, દાળ બાટી ખાધી, શેરડીનો રસ અને ફિલ્મ જોવા ગયા ને પવન આવ્યો ને તો લાઇટ વહી ગઈ, એટલે ફિલ્મ પછી અધૂરું રહી ગયું અને આપણો વ્લોગ અધૂરો રહી ગયો. તો કીધું અત્યારમાં પૂર્ણાહુતિ કરી દેવી વ્લોગની. તો હાલો હવે આજનો વ્લોગ છે એ થાય છે અહીંયા પૂરો. આગળથી આપણો વ્લોગ નવો કન્ટિન્યુ થાય, એટલે ત્યાં સુધી આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી જ નાખો. મળશું નવા વ્લોગમાં. રામે રામ ડાયરાની.